Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ આથો બનાવવાની રેસીપી. આ આથો એક ગુજરાતી ટ્રેડિશનલ વસાણું છે અને તેને ખાવાના ફાયદા અનેક ગણા છે. જો આ વિડીયો તમે જોઈ અને ઘરે બનાવશો તો તમને પણ તેના ચોક્કસથી ફાયદા થશે અને સ્પેશિયલી દરેક સ્ત્રી કે મહિલા માટે આથો ખાવો ખૂબ જ ગુણકારી બની રહે છે. શિયાળામાં દરરોજ ફક્ત આથોની એક જ ચમચી ખાવાથી થાક નથી લાગતો અને નવી શક્તિ આપે છે. તેની સાથે જ આ આથો ખાવાથી તમને ક્યારેય પણ પગ, કમર કે ઘૂંટણના દુખાવા નહીં થાય. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ ઘરે આજે જ બનાવજો. એક વખત બનાવી અને મહિનાઓ સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. અને આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો હવે આપણે આથો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં આ રીતેનું એક પેન લીધેલું છે, જેમાં આપણે પચીસ ગ્રામ જેટલા નાના કટ કરેલા કાજુ એડ કરીશું. જો તમારે ગ્રામમાં માપ ના જોઈતું હોય તો તમે કોઈ પણ એક વાટકીનું પણ માપ રાખી શકો છો. સેમ એટલી જ મેં નાની કટ કરેલી બદામ લીધેલી છે. સેમ એટલા જ આપણે નાના કટ કરેલા અખરોટ લઈશું અને સાથે એટલા જ નાના કટ કરેલા પિસ્તાના ટુકડા એડ કરી અને આપણે તેને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સરસ રીતે શેકી લેવાના છે. બધા જ ડ્રાય ફ્રૂટ્સનું માપ તમને જેટલું પણ વધારે કે ઓછું પસંદ હોય એ રીતે એડજસ્ટ પણ કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો બધા જ ડ્રાય ફ્રૂટ્સ શેકાઈ ગયા છે. તો આ રીતે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફરી વખત એ જ પેનમાં આપણે પંદર ગ્રામ જેટલી ચારોળી લઈશું. બે ખારેકને આ રીતે નાની કટ કરી લીધી છે તે લઈશું. તેની સાથે જ પંદર ગ્રામ જેટલા આપણે મગજતરીના બી લઈશું અને બે ચમચી જેટલું ખસખસ એડ કરી અને તેને પણ આપણે સરસ રીતે શેકી લેવાનું છે. આ બધી જ સામગ્રીઓને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે. તો એક મિનિટ પછી બધું સરસ રીતે શેકાવવા આવે ત્યારે આપણે તેમાં પચીસ ગ્રામ જેટલું કોપરાનું છીણ એડ કરીશું, જેને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, જેથી કરી અને આપણે તેને લાસ્ટમાં એડ કરીશું. ત્યારબાદ હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ મેં અહીંયા વીસ ગ્રામ જેટલી દ્રાક્ષ લીધેલી છે, જેને મેં આ રીતે નાની કટ કરી લીધી છે. તો તેને પણ એકદમ સરસ રીતે આપણે શેકી લઈએ.
આથો બનાવવામાં જેટલી પણ સામગ્રીઓનો ઉપયોગ થાય છે તે બધી આપણે શેકીને યુઝ કરીશું, જેથી કરી અને તમે આથોને મહિનાઓ સુધી સ્ટોર કરશો તો પણ ચાલશે. તો દ્રાક્ષને પણ હવે આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ ફરી વખત આપણે પેનને ગરમ થવા માટે મૂકીશું અને તેમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા વીસ ગ્રામ જેટલો ગુંદ લીધેલો છે. તો ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગુંદ એડ કરીશું અને તેને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. તો તમે જોઈ શકો છો બધો જ ગુંદ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ. બધો જ ગુંદ પ્લેટમાં આવી જાય ત્યારબાદ આ રીતે ચમચા વડે થોડું તેને પ્રેસ કરી અને આપણે ક્રશ કરી લેવાનો છે. ત્યારબાદ ફરી વખત સેમ પેનમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં પચાસ ગ્રામ જેટલો આપણે ગોળ એડ કરીશું અને ઘીમાં ગોળને એકદમ સરસ રીતે આપણે મેલ્ટ કરી લેવાનો છે. આપણે ગોળની કોઈ જ પ્રકારની પાઈ નથી કરવાની, ફક્ત ગોળ મેલ્ટ થઈ ત્યાં સુધી થવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. ત્યારબાદ હવે આથો બનાવવા માટે આ રીતેનું એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં તૈયાર કરેલો ઘી અને ગોળ એડ કરીશું. ત્યારબાદ તેમાં ગુંદ એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં બધું જ જે આપણે શેકીને તૈયાર કર્યું હતું તે એડ કરીશું. પહેલાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને ત્યારબાદ કોપરાનું છીણ અને જે બીજ આપણે લીધા હતા તે એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં વીસ ગ્રામ જેટલી ક્રશ કરેલી સાકર એડ કરીશું. એક મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધા જાયફળનો પાવડર એડ કરીશું અને પાંચ ઇલાયચીને ક્રશ કરી અને તેનો પાવડર એડ કરીશું. હવે આપણે બધી જ સામગ્રીઓ એડ કરી દીધી છે, તો તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો હવે આપણે બધી જ સામગ્રીઓને સરસ રીતે મિક્સ કરી અને તૈયાર કરી લીધી છે. તો આપણો આથો બની અને હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આ શિયાળામાં તમે પણ આ રીતેનો આથો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ આ રેસીપીને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.